નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ગોઠણ થાપાના સાંધાને મજબૂત કરવાની કસરતો, leg strengthening exercises with sandbag, 3 exercise. ગોઠણ અને થાપાના સાંધાને અને સ્નાયુને મજબૂત કરવાની કસરતો પણ ઉંમરે થઈ શકે. બાળપણ, યુવાનીમાં ખાસ કરવાથી એનો ફાયદો આગળ 40 વર્ષ પછી, 50 વર્ષ પછી સિનિયર સિટીઝનની ઉંમરે આપણને જોવા મળી શકે છે અને સિનિયર સિટીઝન પણ કરી શકે આ એક્સરસાઇઝ. વજન સાથે કસરત કરવા માટે સક્ષમ હોય તો 60 વર્ષ પછી પણ થઈ શકે છે. બંને પગમાં વજન સાથે 500 ગ્રામ વજન બાંધી દો પગના કાંડે. ગોઠણમાંથી પગ વાળો સાહેબ, વજન સાથે જ ગોઠણમાંથી જેટલો વધુ વાળી શકો એટલો. નીચે લ્યો ત્યારે ધીમે ધીમે નીચે લેજો, ઝડપને કાબૂમાં રાખીને કંટ્રોલમાં વાળો વજન સાથે જ ધીમે ધીમે, જ્યાં સુધી વળે ત્યાં સુધી, કમ્ફર્ટેબલ લાગે ત્યાં સુધી વાળજો. વધુમાં વધુ ધીમે ધીમે નીચે, સ્લોલી વાળો. બરાબર, ધીમે ધીમે નીચે વાળો અંકલ. બરાબર છે, બરાબર છે. હવે ડાબો પગ વાળવાનો છે, વાળો વજન સાથે જ. બરાબર, ધીમે ધીમે નીચે, સ્લોલી. ખાસ ઝડપ આપણે કાબૂમાં રાખવાની છે, ધીમે ધીમે જ કરવાનું છે. ઝર્ક ન લાગે, ઝડપ વધે નહીં, આંચકો ન લાગે, એક જ રિધમમાં અને ધીમી ગતિએ જ, તો વધારે ફાયદો થશે. ધીમે ધીમે વાળો અને જેટલો વળી શકે એટલો. ફોર્સ કરવાની જરૂર નથી, તાકાત કરવાની જરૂર નથી. જ્યાં સુધી વળે ત્યાં સુધી વધુમાં વધુ કોશિશ કરી શકશું. બરાબર છે, ધીમે ધીમે નીચે લેશે અંકલ. વાળો, બરાબર છે, ધીમી ગતિએ ધીમે ધીમે નીચે લેવાનો છે વજન સાથે. નેક્સ્ટ, જમણા પગને બહાર લેવાનો છે અંકલ. 35-40 ડિગ્રી સુધી બહાર લઈ જાઓ વજન સાથે જ. બેડથી ઊંચો નથી કરવાનો, 35-40 ડિગ્રી સુધી. એબડક્શન નોર્મલ રેન્જ 35-40 ડિગ્રી. ધીમે ધીમે, બરાબર છે.
એક જ ઝડપે, ઝડપ ન વધે, આંચકો ન લાગે અને ગોઠણ સીધો જ રાખીને, ગોઠણમાંથી વળે નહીં એમ. હા, પગની આંગળીઓ તમારી તરફ ખેંચી રાખજો એટલે ગોઠણ ટાઈટ રહેશે. ખસડીને જ. બરાબર છે. લાવો બહાર. ઝડપ એ જાળવવાની છે, આંચકો ન લાગે, ઝડપ વધે નહીં. રેન્જ આપણે 35-40 ડિગ્રીથી વધારે નથી કરવાની, નોર્મલ રેન્જ. હવે ડાબો પગ બહાર લઈ જવાનો છે. લઈ જાઓ ખસડીને જ 35-40 ડિગ્રી સુધી લઈ જાઓ. ડાબો પગ જમણા પગની જેમ જ 35-40 ડિગ્રી સુધી, નોર્મલ રેન્જ સુધી ખસડીને જ, ગોઠણે સીધો જ રાખીને અંકલ ડાબો પગ ધીમે ધીમે 35-40 ડિગ્રી સુધી જ અંદર લાવો, વજન સાથે જ જાઓ ધીમે ધીમે ખસડીને જ, ગોઠણે સીધો, ગોઠણમાંથી ઊંચો ન થાય એમ ઝડપ જાળવી. બરાબર. નેક્સ્ટ. અત્યારે ડાબો પગ વળેલો છે એટલે જમણા પગને ઊંચો લેજો. કરો અંકલ. બરાબર છે.
ડિગ્રી કહેજો.
હા, બસ બરાબર છે, ગોઠણના લેવલ સુધી બરાબર છે. ધીમે ધીમે નીચે એક ધારી ઝડપે જ કરો, ઉપર લઈ જાઓ એક ધારી ઝડપે જ. પછી પગ થોડોક ઓછો ઊંચો થશે તોય ચાલશે, પણ સ્પીડ વધવી ન જોઈએ, ઝર્ક ન લાગવો જોઈએ અને રોકી શકાય એટલી વાર જ રોકવાનો છે. પગ આપણો ધ્રુજવા માંડે, ફાવે નહીં એટલે તરત જ ધીમે ધીમે નીચે લઈ જાઓ. કરો ઉપર એક ધારી ઝડપે જ. બરાબર છે. રોકી શકાય એટલી વાર, શરીર ટાઈટ ન થાય, પગને તકલીફ ન પડે ત્યાં સુધી અને ધીમે ધીમે નીચે. બરાબર છે. લઈ જાઓ અંકલ, ધીમે ધીમે ઉપર. રોકી શકાય એટલી વાર રોકી રાખજો, તકલીફ ન પડે, બહુ ધ્રુજે નહીં ત્યાં સુધી આપણે રોકી શકશું. ધીમે ધીમે નીચે, સ્લોલી. ઓકે, હવે જમણો પગ વાળીને ડાબા પગને ઊંચો કરવાનો છે, જમણાની જેમ જ વજન સાથે જ કરો અંકલ. ધીમે ધીમે એક ધારી ઝડપે, ઝર્ક ન લાગે, ગોઠણ ઓછો વળે અથવા સીધો રાખી શકાય એ રીતે, અને એક જ ઝડપે નીચે ધીમે ધીમે.
કરો ઉપર અંકલ પાછો. ગોઠણ સીધો, બરાબર છે. વજન સાથે રોકાય એટલી વાર રોકી રાખજો, ફાવે ત્યાં સુધી, પગ બહુ ધ્રુજે નહીં ત્યાં સુધી, તકલીફ પડે નહીં ત્યાં સુધી ધીમે ધીમે નીચે મૂકવાનો છે. હમ હમ બરાબર છે. રોકાય એટલી વાર રોકી રાખજો ગોઠણના લેવલ સુધી. રોકો. ધીમે ધીમે નીચે કરો. ડાબો પગ ઊંચો અંકલ, ધીમે ધીમે, સાવ ધીરે ધીરે, જેટલા રિપીટેશન થાય એટલો. રિપીટેશનનો ટાર્ગેટ નથી, પણ સ્પીડ અને ક્વોલિટી ઓફ મુવમેન્ટ, એક્યુરેસી કેટલી છે ઇમ્પોર્ટન્ટ છે, જરૂરી છે. લઈ જાઓ પાછો, કરો ઉપર ધીમે ધીમે, રોકી રાખજો. બરાબર, ફાવે ત્યાં સુધી, તકલીફ ન પડે ત્યાં સુધી ધીમે ધીમે નીચે, સ્લોલી ડાઉન. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.